બેઠકના EVM હવે સ્ટ્રોંગ રૂમમાં મોકલવામાં આવ્યા છે. મતદાન પૂર્ણ થતા EVMને સીલ મારી સુરક્ષિત કરાયા છે. જિલ્લા કલેક્ટર મેહુલ દવે સહિતના અધિકારીઓની હાજરીમાં કામગીરી કરવામાં આવી. ભાજપ અને કોંગ્રેસના આગેવાનોની હાજરીમાં સીલ મરાયા. ગાંધીનગર લોકસભા બેઠક અંતર્ગત આવતી વિધાનસભા બેઠકો અનુસાર EVM અલગ અલગ રાખવામાં આવ્યા છે. સેક્ટર 15ની સરકારી કોલેજમાં ખાસ સ્ટ્રોંગ રૂમ ઊભો કરાયો છે.
ગાંધીનગર લોકસભા બેઠકના EVM જે છે એ તમામ સ્ટ્રોંગ રૂમમાં મૂકી દેવામાં આવે છે. સ્વાભાવિક છે કે જિલ્લા કલેક્ટરની હાજરીમાં તમામ જે વિધાનસભા દીઠ છે એને સીલ કરવામાં આવ્યા છે. સીલ કરીને ક્યાંક ને ક્યાંક જે સુરક્ષા વ્યવસ્થા પણ જાળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ખાસ કરીને જોવા જઈએ તો રાજકીય પક્ષોના આગેવાનોની હાજરીમાં આ સીલ કરવામાં આવ્યા છે અને હવે સીધી જ રીતે મતગણતરી થશે એ જ દિવસે, એટલે કે 4 જૂનના રોજ જ તે સીધી રીતે ખુલશે. એટલે ક્યાંક સુરક્ષાની દ્રષ્ટિએ અને 7 વિધાનસભા, જે ગાંધીનગર લોકસભામાં 7 વિધાનસભા આવે છે, 7 વિધાનસભા દીઠ એ પ્રકારે આ EVM સીલ કરવાની કામગીરી કલેક્ટર અને તમામની હાજરીમાં કરવામાં આવી છે. એટલે સીધી રીતે જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક આ પ્રકારની કોઈ મુશ્કેલી ન સર્જાય અને આગની પણ સુરક્ષા રહે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વાભાવિક છે કે દરેક જગ્યાએ એક લોગબુક પણ મૂકવામાં આવી છે. જ્યારે સીલ થયું ત્યારે પણ લોગબુકમાં એન્ટ્રી કરવામાં આવી છે અને જ્યારે ખુલશે ત્યારે પણ લોગબુકમાં એન્ટ્રી કરવામાં આવશે. ગાંધીનગર લોકસભા બેઠકમાં 59.19% જેટલું મતદાન થયું છે અને હવે 4 તારીખે જ પરિણામ જ્યારે મતગણતરી હાથ ધરાશે ત્યારે આવશે. સ્વાભાવિક છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ માટે આ પ્રતિષ્ઠાભર્યો જંગ છે. કેટલી લીડથી જીતે છે એ ખૂબ મહત્વનું બની રહેશે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો.